અલગ અલગ વોર્ડના અલગ અલગ વિકાસના કામો ડ્રેનેજના પેવિંગ બ્લોકના ડીઆઈ પાઇપલાઇનના પછી રોશનીના રોડના મેટલિંગના સિમેન્ટ રોડના અને રાજકોટના જેટલા સ્મશાનગૃહો છે સ્મશાનગૃહોને અલગ અલગ સ્મશાનગૃહોને એની જે ગ્રાન્ટ રાજકોટ મહાનગરપાલિકા આપતી હોય એ ગ્રાન્ટના કુલ મિલાવીને બેતાલીસ દરખાસ્તો હતી છપ્પન કરોડ એકસઠ લાખ વીસ હજાર પાંચસોને પંચોતેર રૂપિયા એટલે કે છપ્પન કરોડ એકસઠ લાખ રૂપિયા જેવી માતબર રકમના આજે રાજકોટ મહાનગરપાલિકાએ રાજકોટને જનતા માટેના વિકાસ કામોની આજે બહાલી આપી છે એક ચાર નંબરની દરખાસ્ત જે ગત સ્ટેન્ડિંગ કમિટીમાં અમે લોકોએ રાખી હતી હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સાહીઠ હજાર રૂપિયાની મૂળ અપસેટ કિંમતે જે જમીન ફાળવણીની જે દરખાસ્ત હતી એ આજે રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ નામંજૂર કરી છે નામંજૂર કરવાના કારણો આની એક કમિટી છે એ બે હજાર એકની અંદર આ કમિટી બેઠી હતી અને ત્યારે એ કમિટીએ નક્કી કર્યું હતું કે આ પ્લોટ હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડને આ પ્લોટ આપો પરંતુ બે હજાર એકવીસમાં એ કમિટી બેઠી હતી અને બે હજાર ત્રેવીસમાં બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિનાની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત આવે છે તો ત્રણ વર્ષ સુધી આ કંપનીને પ્લોટ કેમ નહોતો ફાળવામાં વિસંગતતા દેખાતી હતી એટલે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓની આ સંકલન કરીને આ દરખાસ્ત આપણે નામંજૂર કરીએ છીએ સાહીઠ હજાર રૂપિયાનો ભાવ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીને મંજૂર નથી પ્રજાનો પૈસો છે એટલે પ્રજાનો પૈસો પૂરેપૂરો મળવો જોઈએ મહાનગરપાલિકામાં જમા થવો જોઈએ એ બેઝ ઉપર આજે આ દરખાસ્ત અમે લોકોએ ના મંજૂર કરી છે બાકી તમામ દરખાસ્તો વિકાસ લક્ષી આજે અમે મંજૂર ફેમસવાળી તો દરખાસ્ત ગય સ્ટેન્ડિંગમાં પણ હતી ત્યારે ના મંજૂર ગઈ સ્ટેન્ડિંગમાં અમે લોકોએ નામંજૂર નથી કરી પેન્ડિંગ રાખી હતી અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખી હતી જ્યારે કોઈ પણ દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીમાં આવતી હોય ત્યારે અભ્યાસ અર્થે અમે લોકો ઘણી વખત એવું બનતું હોય છે કે અભ્યાસની વિસંગતતા હોય કોઈ અધિકારી આ આવી રીતે સમજાવે છે કોઈ અધિકારી આવી રીતે સમજાવે તો વચ્ચેનો રસ્તો કાઢીને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો અને ચેરમેન્સી દ્વારા તપાસ થતી હોય છે એટલા માટે પેન્ડિંગ રાખી હતી પણ દરખાસ્ત જ્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કે સભ્યોને એવું લાગતું હોય કે આમાં કાંઈક એવું છે ત્યારે અમે લોકો પેન્ડિંગ રાખી અને નેક્સ્ટ સ્ટેન્ડિંગ કમિટીમાં એ દરખાસ્ત જ્યારે આવે એ પહેલાંનો જે સમયગાળો વચ્ચેનો એ સમયગાળામાં પૂરતી પુષ્ટિ કરી અને અમે લોકોને દરખાસ્તને મંજૂર કરવી હોય તો મંજૂર કરતા હોઈએ છીએ ના મંજૂર કરવી હોય કે પેન્ડિંગ રાખવી પડે તો એવી રીતની એક આ પ્રથા અને એક મુજબની આ જોગવાઈ છે જમીનભાઈ સ્મશાનના જે ગ્રાન્ટ ફાળવવામાં આવ્યા કરકસર થઈ હોવાનો શું છે બિલકુલ કર્કસર નથી થઈ રાજકોટ મહાનગરપાલિકામાં જેટલા રાજકોટ શહેરના સ્મશાન ગૃહો છે એ તમામ સ્મશાન સ્મશાનગૃહોને રાજકોટ શહેર મહાનગરપાલિકા દ્વારા ગ્રાન્ટ વર્ષોથી આપવામાં આવે છે જે ગ્રાન્ટ એ લોકોએ માગી હતી એની સામે અગ્નિ સંસ્કાર જે મૃતદેહનો જે રેશિયો છે એ રેશિયાને ધ્યાનમાં રાખીને અમે લોકોએ બધા સ્મશાન સ્મશાનગૃહોને ગ્રાન્ટ આપી છે સવાલ હવે એટલા પૂરતો છે કે જે સ્મશાન સ્મશાનગૃહની અંદર મહિનામાં પાંચ અગ્નિદાહ દેવાતા હોય તો એ જો એમ કે અમને ત્રીસ હજારના સાઠ હજાર કરી દો તો એ વાયબલ નહોતું થાતું માટે અમુક સ્મશાન સ્મશાનગૃહને અમે લોકોએ ઓછી ગ્રાન્ટ આપી કારણ કે એમનો રેશિયો એવો છે ત્યાંનો રેશિયો મૃતદેહોનો અગ્નિસંસ્કાર નથી થતા માટે અમે ઓછી આપી બાકી જે મુખ્ય સ્મશાનો છે જ્યાં ફ્લો વધારે છે એને એને કીધું એટલી જ અમે ગ્રાન્ટ આપીશું